આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરનાર તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે વાત કરીશું નિર્જળા એકાદશીને દિવસે કરવાની વિધિવત પૂજા, રાશિ પ્રમાણેના દાનની અને જો ઉપવાસ ન કરીએ તો શું કરવું તથા વ્રત કથા અંગેની. તો આ સર્વ માહિતી જાણવા માટે વિડીયો અંત સુધી જોજો અને જો તમે હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો. નિર્જળા એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી આખા વર્ષની તમામ એકાદશીનું પુણ્ય મળે છે. દરેક એકાદશી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને સમર્પિત હોય છે, માટે આ દિવસે પ્રથમ વિષ્ણુજીનું અને ત્યારબાદ લક્ષ્મી દેવીની પણ ખાસ પૂજા કરવી જોઈએ, જેથી ઘરમાં ધનધાન્યની કમી રહેતી નથી અને જીવન પરેશાનીઓથી મુક્ત રહે છે. દીર્ઘાયુષ્ય અને મોક્ષ પ્રાપ્તિ માટે પણ આ વ્રતને ખાસ ફળદાયી માનવામાં આવે છે. તો આ દિવસે આ વ્રતની વિધિવત પૂજા કઈ રીતે કરવી તે આપણે જોઈશું. તો આ દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન કરીને પ્રથમ સૂર્યદેવતાને અર્ઘ્ય આપવું, ત્યારબાદ પીળા વસ્ત્રો ધારણ કરીને ભગવાન વિષ્ણુ સમક્ષ પૂજા કરવા માટે બેસવું અને આજના દિવસે તમે એકાદશીનું વ્રત કઈ રીતે કરવાના છો તે અંગે સંકલ્પ કરવો, કારણ કે આજે નિર્જળા એકાદશી છે, માટે ખાસ કરીને આજનું વ્રત પાણી પીધા વગર કરવાનું હોય છે. પરંતુ આ ઉપરાંત તમે ફ્રૂટ ખાઈને અથવા ફરાળ ખાઈને પણ ઉપવાસ કરી શકો છો. તો તમે જે રીતે ઉપવાસ કરવાના હોય તે મુજબનો સંકલ્પ ભગવાન સમક્ષ લેવો. ત્યારબાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવું. જો તમે મૂર્તિની પૂજા કરો છો તો પ્રથમ પાણી, પછી પંચામૃત અને ફરી પાછું પાણી, આ રીતે ભગવાનને સ્નાન કરાવવું. જો તમે ફોટાની પૂજા કરો છો તો ફોટાને એકદમ સ્વચ્છ કરી લેવો. ત્યારબાદ ભગવાનને પીળું ચંદન, પીળા ફૂલ, પીળા વસ્ત્ર અને પીળી મીઠાઈ અર્પિત કરવી. જે પણ ભોગ લગાવો, જેમ કે પ્રસાદમાં માખણ મિશ્રી તો હોવા જ જોઈએ. આ ઉપરાંત જે પણ મીઠાઈ ધરાવો તેમાં તુલસીપત્ર ખાસ હોવું જોઈએ. તુલસીપત્ર વિના તો કોઈ પણ ભોગ કે નૈવેદ્ય ભગવાન સ્વીકારતા જ નથી. ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ તો કરવી, પરંતુ ખાસ યાદ રાખો કે આજે તુલસી તોડવા નહીં. ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી.
પછી ધૂપ દીપ કરો, આરતી ઉતારો, પ્રસાદ વહેંચો, પ્રસાદ પોતે પણ લેવો, કારણ કે પ્રસાદ ગ્રહણ કરવો એ તો પ્રભુના સાક્ષાત દર્શન કર્યા તુલ્ય ગણાય છે. આજે ખાસ શ્રી હરિ અને માતા લક્ષ્મીના મંત્રોના વિધિવત જાપ કરવા. જ્યારે પૂજા કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર ખાસ બોલતા જવું. આજે ગૌ સેવા ખાસ કરવી, કીડિયારું પૂરવું, પીપળાની પ્રદક્ષિણા કરવી, તુલસી ક્યારે સવાર અને સાંજ ઘીનો દીવો કરવો. આજે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, વિષ્ણુ ચાલીસા પણ કરી શકાય. ભગવદ્ ગીતાના પાઠનું પઠન કરવું. શક્ય હોય તો સંધ્યા સમયે પીપળાના વૃક્ષની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. જો તે શક્ય ન હોય તો એક, ત્રણ, પાંચ, સાત કે અગિયાર પ્રદક્ષિણા પણ કરી શકાય. રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન કરવું. આજે ખાસ કરીને મૂંગા પશુ પંખી પ્રાણી માટે પાણીની અને અન્નની વ્યવસ્થા કરવી અને પાણીથી ભરેલો ઘડો તેની ઉપર કેરી મૂકીને મંદિરમાં મૂકવો. આમ વિધિવત પૂજા કરવાથી વ્રત કરનાર જાતક કદાપી નિર્ધન રહેતો નથી. હવે આપણે જોઈશું કે આ દિવસે શું ન કરવું. તો આજે ખાસ જુઠ્ઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, લડાઈ ઝઘડા કરવા નહીં, વડીલોનું અપમાન કરવું નહીં, ગુસ્સો બિલકુલ કરવો નહીં, ચોખા, ડુંગળી કે લસણ ખાવા નહીં, કોઈ પણ પ્રકારના વૃક્ષો તોડવા નહીં, પાણીનો બિલકુલ પણ બગાડ કરવો નહીં. હવે આપણે જોઈએ કે આ દિવસે શું દાન કરવું. તો જો રાશિ પ્રમાણે દાન કરવામાં આવે તો દાન આપીને વધુ પુણ્ય ફળ મેળવી શકાય છે. જેમ કે મેષ રાશિના જાતકો ભગવાનને લાલ ફૂલ અને જરૂરિયાતમંદને અનાજ આપી શકે છે. વૃષભ રાશિના જાતકો સફેદ અન્ન કે વસ્તુનું દાન કરી શકે છે, જેનાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિથુન રાશિના જાતકો ભગવાન વિષ્ણુને લીલા રંગનું વસ્ત્ર સાથે જ વાંસળી પણ અર્પિત કરે તો ભગવાનની વિશેષ કૃપા મેળવી શકાય છે. કર્ક રાશિના જાતકોએ શ્રીહરિ માતાજીને ખીરનો ભોગ લગાવવો, જેનાથી ઘરમાં ખુશીઓ આવે છે. સિંહ રાશિના જાતકો ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો અર્પણ કરે તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. કન્યા રાશિના જાતકો આ દિવસે સફેદ મીઠાઈ ભગવાનને અર્પણ કરે તો તેનાથી મુશ્કેલીઓનો અંત આવે છે. તુલા રાશિના જાતકોએ જવ અને સત્તુનું દાન કરવું જોઈએ, જેનાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વૃશ્ચિક રાશિના જાતકોએ ગોળનું દાન કરવું જોઈએ, જેનાથી નોકરી અને વ્યવસાય બંનેમાં સફળતા મળે છે. ધન રાશિના જાતકોએ પીળું ચંદન અને પીળા ફળોનું દાન કરવું જોઈએ, જેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. મકર રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુને દહીં અને ઇલાયચી ચડાવે તો ભગવાન વિષ્ણુની કૃપા મેળવી શકે છે. કુંભ રાશિના જાતકોએ કાળા તલને જળમાં પ્રવાહિત કરવા, જેથી જીવનની બધી જ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકાય. મીન રાશિના જાતકોએ કોઈ ગરીબને વસ્ત્ર અને ફળનું દાન કરવું જોઈએ, જેનાથી આર્થિક તંગીથી મુક્તિ મળે છે. અન્ય ઉપાયોમાં આજે ખાસ તુલસી માતાને લાલ ચૂંદડી ચડાવવી જોઈએ, જેથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને દાંપત્ય જીવનમાં મધુરતા આવે છે. આજે તુલસીજીની અગિયાર વાર પરિક્રમા કરવી જોઈએ. આ ઉપરાંત સૌ ઉપાસકે વસ્ત્રદાન, છત્રદાન, ઋતુ પ્રમાણે ફળનું દાન, દૂધનું દાન, જળનું દાન અને અન્નદાન ખાસ કરવું જોઈએ. આ બધામાંથી ગમે તે એક વસ્તુ મંદિરે મૂકી દઈએ તો પણ ચાલે. ખાસ કરીને જોઈએ તો આવો કઠિન ઉપવાસ કરવો બધા માટે શક્ય હોતો નથી. તો આવા સંજોગોમાં ફળ ખાઈને અથવા ફરાળી ખાવાનું ખાઈને અથવા એકવાર જમીને કાં તો ભાતનો ત્યાગ કરીને પણ ઉપવાસ કરી શકાય છે. શક્તિ તેટલી ભક્તિ કરવી. જો કંઈ જ ન કરી શકીએ તો ફક્ત માનસિક પૂજા પણ કરી શકાય છે. કળિયુગમાં તો થોડું કરો તો પણ અધિક મળે છે. દાન પણ શક્તિ પ્રમાણે જ કરવું. કોઈ પણ પ્રકારની સ્થિતિ દાન કરવાની ન હોય તો ફક્ત પ્રભુનું નામ લઈ લેવું, તેમાં બધું જ આવી જાય. કોઈ વસ્તુ ન થાય તો માનસિક તણાવ લેવો નહીં. સારા કર્મો કરવાથી પણ પ્રભુના આશીર્વાદ મેળવી શકાય છે. હવે આપણે વ્રત કથા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. પૂર્વે એક વખત ભીમસેન વ્યાસજી પાસે જઈને કહેવા લાગ્યા કે હે પિતામહ, મારા ચારે ભાઈઓ તથા માતાજી બધી એકાદશીઓ કરે છે, વ્રત ઉપવાસ કરે છે. મને પણ તે બધા એકાદશીના ઉપવાસ કરવાનું કહે છે, પરંતુ ઉપવાસનું નામ પડતા જ મને તો મૂંઝારો થવા લાગે છે કે ભૂખ્યા શી રીતે રહેવાય? બધી એકાદશીના દિવસે હું ભગવાન કેશવનું ભક્તિભાવથી પૂજન કરીશ, પરંતુ ભોજન કર્યા વગર મને નહીં ચાલે. જેથી કરીને આપ મને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી મારે ઉપવાસ કરીને ભૂખ્યા ન રહેવું પડે અને તેમ છતાં એકાદશીનું પુણ્યફળ મને મળે. ભીમસેનની મૂંઝવણ સાંભળીને વ્યાસજીને હસવું આવ્યું, છતાં તેમણે કહ્યું, હે મહાબળશાળી ભીમસેન, જો તમારે સ્વર્ગમાં જવાની ઈચ્છા હોય તો નિર્જળા એકાદશીના દિવસે વ્રત કરીને ઉપવાસ કરવો જ જોઈએ. કેમ કે જે કોઈ આ નિર્જળા એકાદશીનો ઉપવાસ કરે છે તેને તેના પુણ્ય ફળથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. વ્યાસજીની વાણી સાંભળીને ભીમસેન ખુશ થયા. તેમણે ચાર ભાઈઓ સાથે નિર્જળા એકાદશીના દિવસે નિર્જળા વ્રત કર્યું. એટલા માટે આ અગિયારસને પાંડવ એકાદશી અને ગુજરાતમાં તે ભીમ અગિયારસના નામથી ઓળખાય છે. વીર ભીમસેનની જેમ કોઈ દિવસ જે વ્યક્તિ ભૂખ્યા ન રહી શકતા હોય તે અન્ય એકાદશી ન કરે, પરંતુ આ નિર્જળા એકાદશી કરે તો પણ તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ નિર્જળા એકાદશીને દિવસે વ્રત કરનારે પાણી પીવાની મનાઈ હોવાથી પુરાણકારો તેને નિર્જળા એકાદશી કહે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરનારે બધી ઇન્દ્રિયોને સંયમમાં રાખી શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરવો જોઈએ. વ્રતની સમાપ્તિ પછી બીજે દિવસે પાણી ભરેલા વસ્ત્રથી વીંટેલા કુંભનું એટલે કે ઘડાનું દાન કરવું. આ એકાદશીને દિવસે જપ, હોમ, વસ્ત્રનું કે અન્નનું દાન થાય છે તે બધું અક્ષય જ થાય છે. સ્ત્રી પુરુષે આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું, શ્રી ઠાકોરજીનું પૂજન કરવું. આ રીતે પદ્ય પુરાણમાં અને વ્યાસજીના મહાભારતમાં નિર્જળા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. કહેવાય છે કે ભીમે આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને યુદ્ધમાં પણ વિજય મેળવ્યો હતો. આમ આ એકાદશીની વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયોની નિર્જળા એકાદશીની સંપૂર્ણ માહિતી આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયોમાં મુહૂર્ત વગેરે પણ દર્શાવ્યું છે, તો આ બંને વિડીયોમાં થઈને તમને જરૂરી માહિતી મળી જ ગઈ હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌને નિર્જળા એકાદશીની શુભકામનાઓ તથા જય શ્રી કૃષ્ણ. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.